નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ ઉકાઈ રોડ પર પિકઅપનું ટાયર ફાટી જતા રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના સોનગઢ ઉકાઈ રોડ પર પિકઅપ ગાડીનું ટાયર ફાટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા અને બાઇક અડફેટે ચડી ગઈ હતી, જેમાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી આજે દસ કલાકે મળી હતી. સોનગઢ શહેરમાં આવેલ કાકાની મિલકત પચાવી પાડવા કિમના ભત્રીજાએ ખોટા દસ્તાવેજ બનાવતા કોર્ટે ગુનો દાખલ કરવા હુકમ કર્યો. તાપી જિલ્લાના સોનગઢ શહેરમાં આવેલ મિલકતના કાકા ભત્રીજાની ભાગીદારીમાં હોય, જેમાં અન્ય માલિક જે દાહોદ રહેતા હોય એમણે નામદાર કોર્ટમાં ફરિયાદ કરી હતી. જે પ્રકરણમાં ભત્રીજાએ ખોટા દસ્તાવેજ ઊભા પોલીસ ફરિયાદમાં દાખલ કરવાની કાર્યવાહી કરી હતી, પરંતુ ફરિયાદ દાખલ નહીં થતાં નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરતા કમલેશ નામના ઈસમ પર ગુનો દાખલ કરવા નામદાર કોર્ટે હુકમ કરતા પોલીસે ફરિયાદ દાખલ કરી હોવાની વિગત આજે દસ ત્રીસ કલાકે મળી હતી. નિઝર તાલુકાના ભીલજામોલી ગામે બસ ફાળવવા વિદ્યાર્થીઓએ આપ્યું આવેદનપત્ર. નિઝર તાલુકાના ભીલજામોલી ગામે બસ ફાળવવામાં આવે તેવી માંગ સાથે એસટી વિભાગના અધિકારીને એક આવેદનપત્ર ગામના વિદ્યાર્થીઓએ આપી રજૂઆત કરી હતી. જે બસ હજુ પણ નહીં ચાલુ થતાં વિદ્યાર્થીઓએ ચાર કિલોમીટર પગપાળા જવા મજબૂર બન્યા છે, ત્યારે વહેલી તકે બસ શરૂ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે, જેની વિગત સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના એક ગામમાં સાસુ દ્વારા વહુને ડાકણ કહેતા મહિલા હેલ્પલાઇને મદદ પહોંચાડી. વ્યારા તાલુકાના એક ગામમાં સાસુએ વહુને ડાકણ કરી કહ્યું હતું કે તું બધાને ખાઈ જાય છે કહી અવારનવાર સાસુ વહુ સાથે ઝઘડો કરતી હોય, જેને લઈ મહિલાએ એકસો એક્યાસી હેલ્પલાઇનનો સંપર્ક કરી તેની આપવીતી જણાવતા એકસો એક્યાસીની ટીમે સાસુને કાયદાકીય સમજ આપી સાસુ અને વહુના ઝઘડાનું સમાધાન કરાવી મહિલાની મદદ પહોંચાડી હતી. જે બાબતની વિગત આજે ત્રણ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ તેમજ દક્ષિણાપથ શાળા નજીકના રોડ પર ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોંકણીની હાજરીમાં સફાઈ અભિયાન તેમજ અન્ય કાર્યક્રમ યોજાયા હતા, જેમાં રાજ્યના મુખ્યમંત્રીના જન્મદિવસ અંતર્ગત સેવા યજ્ઞનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા મહામંત્રી તેમજ નગર પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ આજે સોમવારના રોજ અગિયાર કલાકે યોજાયો હતો. વ્યારા તાલુકાના પાનવાડી નજીક આવેલ નંદનવન સોસાયટીમાં એક ઇસમ નશામાં મહિલા સાથે ઝઘડો કરતા પોલીસે ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા ફરિયાદી દ્વારા અપાયેલ ફરિયાદ મુજબ અલ્પેશભાઈ બાબરભાઈ પટેલ મહિલા સાથે નશામાં લડાઈ ઝઘડો કરતો હોય, જે અંગે પોલીસ ત્યાં પહોંચી કાર્યવાહી હાથ ધરી અલ્પેશ પટેલને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જે અંગે આજે તારીખ પંદર જુલાઈના રોજ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે અંગે ત્રણ કલાકે માહિતી અપાઈ હતી.
સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે આવેલ આંગણવાડીની કલેક્ટરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના અલગ અલગ ગામની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જે દરમિયાન ઉકાઈ ખાતે આવેલ આંગણવાડીની ઓચિંતી મુલાકાત કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી, જેમાં મુલાકાત લઈ વિવિધ મુદ્દે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સૂચનો આપવામાં આવ્યા હતા, જે માહિતી આજે ચાર પંદર કલાકે મળી હતી. તાપી જિલ્લા પંચાયતના હોલમાં ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા વીર જવાનનું સન્માન કરાયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવડી ગામના વતની વીર જવાનનું મહામહિમ રાષ્ટ્રપતિના હસ્તે શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવતા જિલ્લા પંચાયતના હોલમાં સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વ્યારાના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના પ્રમુખ અને ડીડીઓ સહિતના પદ અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા સન્માન કરાયું હતું, જે માહિતી આજે ચાર કલાકે આપવામાં આવી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક ચીફ ઓફિસરના આદેશ બાદ દબાણ વિભાગની કાર્યવાહી. તાપી જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તાર નજીક બનાવેલ બ્યુટિફિકેશન નજીક લારી ધારકો દ્વારા કરાયેલ દબાણ અંતર્ગત પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં દબાણ વિભાગ અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ દબાણ હટાવવા માટે પહોંચ્યા હતા, જે દબાણ અંગે આજે સોમવારના રોજ પાંચ વાગ્યા પછી કાર્યવાહી હાથ ધરાઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.